કચ્છ મોરબી યુવા સાંસદ વિનોદભાઈ ચાવડાના જન્મદિન નિમિત્તે આજરોજ ભુજ શહેર તેમજ તેની આસપાસના વિસ્તારમાં અનેક સેવાકીય પ્રવૃત્તિ તેમજ સામાજિક પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી હતી. આ ઉપરાંત ખાસ કરીને ભુજ શહેરના મંગલમ વિસ્તાર પાસે જે આજુબાજુ કોમ્પ્લેક્સ આવેલા છે, ત્યાં વરસાદના સમયમાં ખૂબ જ પાણી ભરાતું હોય છે. તે માટે ભુજ નગરપાલિકા દ્વારા 30 કરોડ રૂપિયાના ખર્ચે નવો નાલો બનાવવામાં આવશે અને એ માટે રિનોવેશન કાર્ય કરવામાં આવશે. તેનું ખાતમુહૂર્ત આજરોજ વિનોદભાઈના જન્મદિન નિમિત્તે કરવામાં આવ્યું હતું. અને આ ઉપરાંત પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું જે સ્વપ્ન છે સ્વચ્છ ભારત, તેને અનુલક્ષીને વેપારીઓ સ્વચ્છતા રાખે અને ભુજ શહેર સ્વચ્છ રહે તે અનુસંધાને મંગલમની આસપાસના વિસ્તારમાં વેપારીઓને કચરાપેટીનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ ચાવડા. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
આજરોજ મંગલમ ચાર રસ્તાની આજુબાજુ જે ચાર સોસાયટીઓ છે, કોમ્પ્લેક્સ છે, જે વરસાદી પાણીના કારણે પાણીનો ભરાવો અહીંયા થાય છે, જેના નિકાલ માટે ભુજ નગરપાલિકા દ્વારા આજે 30 કરોડ રૂપિયાના ખર્ચે અહીંયા મોટા નાલાનું રિનોવેશન થાય, એની ચોખ્ખાઈ થાય, જેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અને સાથે સાથે જ્યારે આજે મારો જન્મદિવસ છે ત્યારે અનેક સેવાકીય કાર્યો થઈ રહ્યા છે, ત્યારે સ્વચ્છતાનો સંદેશ આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે દેશની જનતાને આપ્યો છે, ત્યારે આ મંગલમ વિસ્તારના સૌ વેપારીઓને પણ આજે ડસ્ટબિન આપી કરીને એક સ્વચ્છતાના અભિયાનની અંદર જોડાવા માટે પણ એક અપીલ કરી છે.
આજે વોર્ડ નંબર 7 મધ્યે વર્ષો જૂનો જે પાણીનો પ્રશ્ન હતો એના નિકાલ માટે આપણે સ્ટોમ વોટર ડ્રેનેજનું ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ. જોગાનો જોગ આ કચ્છના એમપી શ્રી વિનોદભાઈ ચાવડાનો આજે જન્મદિવસ છે, તો એમના જ વરદ હસ્તે આ ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ. ટોટલ 125 રનિંગ મીટર આ કામ થવાનું છે. રૂપિયા 30 લાખના ખર્ચે આ કામ થવાનું છે. યુડીપી ગ્રાન્ટ અંતર્ગત 24-25 અને ઓનલાઈન ટેન્ડરિંગ કરી અને આ કામ આપવામાં આવેલું છે. અમે જ્યારે વોર્ડ નંબર 7ની અંદર ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપીને અહીંયા આવ્યા ત્યારે આપણે વચન આપેલું હતું કે ભાઈ, આજે વર્ષો જૂનો પાણીનો પ્રશ્ન છે એનો નિકાલનું અમે આયોજન કરશું, તો આ આયોજન કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને Mangalam residency, Ashwamegh residency, Empire tower, Katira complex છે, કતીરા રેસિડેન્સી છે, મહાલક્ષ્મી સોસાયટી છે, પંચશીલ સોસાયટી છે, રાઘવ દર્શન એપાર્ટમેન્ટ છે, અનેક વિસ્તારોને આ સ્ટોમ વોટર ડ્રેનેજ બનવાથી ફાયદો થવાનો છે કે આવનારા દિવસોની અંદર અહીં પાણી નહીં ભરાય એવું આયોજન કરેલું છે.